નજર નજર ને વિચાર વિચારની વાત છે. દેહિયો એકલું જોવાનું નજરોણું ના જોતા, એને જરૂર તમે નિહાળજો, વિચારજો. વિચારાવને આ દુનિયા, આ જિંદગી. સભાવાળો કાકા કુટુંબ ભાઈ ભોવટ મારા વાલાના બાલેશ્રી મોમા મોહાળ વેવઈ વેવઈ કુ દીકરી દીકરા બાળ ગોપાળ કૈઢા જવોન દેવી લડવાની રીત રબારી જો સમાજ વિહોતરના ઘેરડીની ચોપડી બજારમાં વેચાતી મળતી નથી. મારી સભાયો રબારીનું છોકરું તો જન્મથી શીખી નવ ભગવાનના ઘેરથી રાજા રજવાડા. મારી સભાયો આદિ અનાદિ કદાચ પેલા સંસ્કૃતના શબ્દોમાં ફેરફાર થઈ જાય. મારી વિહોતર નાથના રબારી સમાજમાં દેવીઓનો નામ ઠોમ ઠેકોણો ગોમેનું થળ ન એ ફેર ન એ દિશા એ રોડ ન એ રબારીઓ લીલી વાળી કદાચ જુદી હોય, પણ મારી સભાયો એના રોમ ચોય જુદા નથી. કાળા કળિયુગમાં બે ભોનની દુનિયામાં મારી સભાયો આ તો હારા હારો અભિમોન ઉતારવાના રંગ ચડ્યા છે. એના પાવર નહીં ચટ મારી કાળા મેઘાની જેતોળના લેબડાની. મારા દેવનું તો હજુ મેં કોઈ કર્યું નથી. દશરથ ખોનપુરા તો ખટોણાનું બાયણું વખાઈ ગયું, એ બાયણાનું નોમ ઉઘાડું રે. મારી સભાયો એ દેરાન જગાડવા, એ દેરાન મનાવા, જેના ઘેર દેરું નહીં હોય એનું પાંચ વર્ષે હું થશે એ તો પ્રભુ જણ. પણ મારી સભાયો નેહડામો જોગણી ના મળી ના મારી જોગ માયા સુરના તાલના વાદો ગાજો તો કાલ જતો રહેશે, આ તો ચાર દાડાની વાત છે. ધૂણું ભુવાનન દેવનો લડબુ વેણ વધાવો અઢી પોચની હાથની વાઘરીઓ જો નવ ન ચૌદ સત્તર ન ઓગણી મારી જલાની જોગણી એવું બોલસ કે મગનલાલ રબારીઓ અશ્યામોન રમ્યામો બબલુ લાલ કાલ જિંદગી પાર પડી જશે, પણ મારી જોગ માયા વિહોતર નાતના ઝોલો ના વયના તરાજવ કોટમાં કોઈ પાપનો તોલ ના થાય પુનય, અને મારું ધર્મ કરમે પુનય ના વડવાઓના ધજાના લેરા કોઈ દાડોમાં ભોય ના પડે એવી તું આ શબ્દોને રેણી કેણી ન રીત રિવાજ. રાત દાડો અંધારો જવાળો કલાક મિનિટ સેકન્ડ માં છ સાતર એવા ચાર વેદનામાં ચોરાસી સીસી ચોરાસી સીધો ચોરાસી લાખ મોનવી નો આવે જન્મના એ જુગ યુગ પેલો ની એકસો ને આઠ મણકાની માં માળા રબારી કોજ હવાર કરાય જોગણી કરેલો યજ્ઞ જરૂર મળજે મારી તું સેમોજ મારી દીપો લાખણે જે ગોગો ચેહર સિકોતર માને.
વાહ ભાઈ.